હાલો નમસ્કાર મિત્રો, હું છું વનાભાઈ. આજે આપણે આવ્યા છીએ અમારા મોટા ગોપનાથ. તો આજે છે મિત્રો મોરારી બાપુની રામકથાનું આયોજન કરેલ છે, એટલે એને આજે ઈ રામકથા આવતી તારીખ ચાર દસ બે હજાર પચીસથી બાર દસ બે હજાર પચીસ સુધીની રહેશે. તો એમની આજે ફૂલે ફૂલ અહીંયા ગોપનાથની અંદર તૈયારી ચાલે. તો એ બાબતમાં આજે તમને કઈ કઈ તૈયારી ચાલે છે એ તમને બધું બતાવવાનું છે. તો કન્ટિન્યુ મારા વિડીયોમાં લાગી રહેજો. જો મિત્રો અહીંયા છે ને આ મોરારી બાપુનો આ કથા મંડપ છે, મેન ડોમ. અને હજી મિત્રો આમાં કામ ઘણું બધું બાકી છે, હજી તો ઈંગલું જ ફિટ થઈ છે. જુઓ હજી આની સામે પણ બીજો મોટો ડોમ બનાવવાનો છે. અને સામે મિત્રો છે ને એ આ દીવાદાંડી છે ગોપનાથની. અને અહીંયા છે ને કથા મંડપ રાખવાનો છે. પછી અન્ય જગ્યાએ બીજા પણ ડોમ તૈયાર થાય છે, ત્યાં રસોડું અને ભોજનનો ડોમ રહેશે. પછી આવનાર મહેમાનોના ઉતારાનો ડોમ. તો જુઓ મિત્રો, આ મંદિરની સામેની બાજુએ દીવાદાંડની બાજુમાં આ એક ખેતરની અંદર મોટો વિશાળ ડોમ તૈયાર કરવામાં આવ્યો છે. હજી કામ ઘણું બાકી છે. અને હજી મિત્રો છે ને અન્ય પણ નજારો બતાવી દઉં અને પછી આપણે ગોપનાથ દાદાના મંદિરના પણ દર્શન કરીશું. તો કન્ટિન્યુ વિડીયોમાં લાગી રહેજો.
જો મિત્રો, આ ગોપનાથના પટાંગણની અંદર
હું છેલ્લા દસ વર્ષથી અહીંયા પ્રમુખ તરીકે છું અને બ્રહ્મચારી જગ્યાના પ્રમુખ છું. અહીંયા અમારા પરમ પૂજ્ય મોરારી બાપુની સપ્તાહનું આયોજન તડાતોડ ચાલે છે અને તારીખ ચાર દસ બે હજાર પચીસથી બાર દસ બે હજાર પચીસ સુધીની સપ્તાહનું આયોજન કરેલું છે અને અમારો પૂરેપૂરો સંપૂર્ણ ટેકો છે. અને તરત તરત જે સાંભળવાના બધી પબ્લિકને મારું પોતાનું અને બાપુ વતી અને સંસ્થા વતી અમારું ભાવભર્યું નિમંત્રણ છે.
ચાલો મિત્રો.